અમદાવાદ પ્લેન ક્રેશને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ડીએનએ ટેસ્ટથી અત્યાર સુધીમાં ડીએનએ ટેસ્ટથી બસો ચોપન અને ચહેરાથી છ એમ કુલ બસો સાઠ મૃતકોની ઓળખ થઈ ચૂકી છે. કુલ ઓગણીસ નોન પેસેન્જરના પાર્થિવ દેહ સોંપાયા, જેમાં તેરની ઓળખ ડીએનએ રિપોર્ટથી અને છની ઓળખ ચહેરાથી કરાઈ. અમદાવાદમાં બનેલ વિમાન દુર્ઘટનાના તમામ પેસેન્જર અને ક્રૂ મેમ્બરના ડીએનએ મેચ થઈ ગયા છે. વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં ડીએનએ ટેસ્ટથી બસો ચોપન અને ચહેરાથી છ એમ કુલ બસો સાઠ મૃતકોની ઓળખ થઈ ચૂકી છે, જે તમામ પાર્થિવ દેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના બાદની કામગીરી અને સુપેરે વ્યવસ્થાપન કરનાર આરોગ્ય કર્મીઓ, પોલીસકર્મીઓ, એફએસએલ, એએમસીની ટીમ, સ્વયંસેવકો સહિતના તમામ લોકોની કામગીરી પણ કાબિલે તારીફ રહી છે. આ તમામ વિભાગોના સંકલનના પગલે ડીએનએ મેચ અને પાર્થિવ દેહ સોંપણીની સમગ્ર પ્રક્રિયા ખૂબ જ ઝડપથી થઈ શકી છે તેમ મંત્રી ઋષિકેશ પટેલ આ તમામ લોકોને અભિનંદન પણ પાઠવ્યા હતા.
અમે લોકો જે પોલીસ કર્મીઓ હતા, એએમસીની ટીમ હતી, આરોગ્ય કર્મીઓ હતા, એને એફએસએલના લોકો, જે લોકો રાત દિવસ ડીએનએ મેચિંગ કરવામાં લાગી પડ્યા હતા, સેવા વસ્તીના લોકો, તમામ લોકો સાથે જે રીતે સંકલનથી આ કામ થયું, આમ ખૂબ ટૂંકા સમયમાં આ દર્દનાક ઘટનામાં એમના પરિવારજનોને આપણે હૂંફ આપી શક્યા છીએ. આ તમામ લોકો જેઓ સંકલનથી કામ કર્યું છે એવા તમામે તમામ લોકોની હું સરાહના પણ કરું છું અને સાથે જે લોકોએ આમાં નાની મોટી મદદ કરી હોય એમનો આભાર પણ માનું. બસો સાહીઠ જેટલા પરિવારજનોના સ્વજનો એમને ગુમાવ્યા હતા. એ બસો સાહીઠ પરિવારજનોમાં બસો એકતાલીસ પેસેન્જર હતા અને ઓગણીસ જેટલા એ નોન પેસેન્જર હતા. એમાંથી છ જેટલા જે મૃતદેહો ચહેરાની ઓળખથી ઓળખાયા એ લોકોને સોંપી ચૂક્યા છીએ અને સાથે જેમની ડીએનએથી ઓળખ કરવાની જરૂર પડી એવા તમામ છ બાદ કરતા બસો અને ચોપન જેટલા લોકોને આપણે ડીએનએની મદદથી એમના પરિવારજનોના ડીએનએ સાથે મેચિંગ કરી એમના મૃતદેહોને આજ સુધીમાં આપણે સોંપણી કરી ચૂક્યા છીએ.
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ડીએનએ સેમ્પલ મેચનો કુલ આંક બસો ત્રેપન થયો છે, જે પૈકી બસો સાઠ પાર્થિવ દેહ સંબંધિત પરિવારજનોને સન્માનપૂર્વક સોંપાયા છે. ડીએનએ ટેસ્ટથી બસો ચોપન અને ચહેરાથી છ એમ કુલ બસો સાઠ મૃતકોની ઓળખ થઈ ચૂકી છે. આ મૃતકોમાં ઓળખાયેલા મૃતકો પૈકી એકસો એક્યાસી ભારતના નાગરિક, સાત પુર્તગાલના, બાવન બ્રિટિશ નાગરિક, એક કેનેડિયન તેમજ ઓગણીસ નોન પેસેન્જરનો સમાવેશ થાય છે. બસો સાઠ પાર્થિવ દેહમાંથી એકત્રીસ હવાઈ માર્ગે અને બસો ઓગણત્રીસ બાય રોડ મોકલવામાં આવ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.